નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણના આઠના તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું હું Godkiya Pravinbhai આ વિડીયોના મારફતે હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તમારા અભ્યાસક્રમમાં આવતું કાવ્ય જે છે ધૂળિયે માર્ગ, જે મકરંદ દવે દ્વારા રચિત છે, ઉર્મિગીત છે, તે કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. જો તમે જૂના છો તો લાઇક શેર કરો, જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા વિડીયો છે સૌથી પહેલાં તમને મળી શકે. આપણે જોઈએ આ ધૂળિયે માર્ગ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો. ધૂળિયે માર્ગ એ કાવ્યના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ આપણે. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર સામેના ખાનામાં લખો. પહેલો પ્રશ્ન, કવિ આ કાવ્યમાં મનુષ્ય જીવન માટે કઈ બાબત મહત્વની ગણાવે છે? તો એનો ઉત્તર છે મનુષ્ય મનુષ્ય વચ્ચેનો પ્રેમ. બીજો પ્રશ્ન, આ કાવ્યમાં કવિએ ધૂળિયે માર્ગ શબ્દ કયા અર્થમાં પ્રયોજ્યો છે? તો એનો જવાબ છે સાદા સાત્વિક જીવનના અર્થે. ત્રીજો પ્રશ્ન, કવિ ઉપરવાળી બેંક કોને ગણાવે છે? તો આપણે સૌ જાણીએ છીએ, એનો જવાબ છે ઈશ્વરને. સ્વાધ્યાયનો બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન, મનુષ્ય બીજા મનુષ્યને કેવી રીતે મળવું જોઈએ? તો જવાબ છે મનુષ્ય બીજા મનુષ્યને કોઈ પણ જાતના સ્વાર્થ વગર પ્રેમથી મળવું જોઈએ. બીજો પ્રશ્ન, પ્રવર્તમાન સમયમાં મનુષ્ય સાથી પાછળ શાની પાછળ દોટ મૂકી છે? તો ઉત્તર, વર્તમાન સમયમાં મનુષ્યોએ પૈસા પાછળ દોટ મૂકી છે. ત્રીજો પ્રશ્ન, ખુલ્લા ખેતર માથે અને અડખે પડખે શબ્દોનો અર્થ સમજાવો. જવાબ, ખુલ્લા ખેતર અડખે પડખે એટલે આજુબાજુ વિશાળ ખેતર છે અને માથે નીલું આભ એટલે કે એની ઉપર નીલા રંગનું આકાશ છે. તો એ પછી છે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. કવિના મતે મનુષ્યનું જીવન કેવું હોવું જોઈએ? તો એનો જવાબ છે કવિના મતે મનુષ્યનું જીવન સાદું અને સાત્વિક હોવું જોઈએ. બીજો પ્રશ્ન, કાવ્યમાં પ્રશ્નાર્થવાળી પંક્તિઓ કઈ કઈ છે? તેનાથી કાવ્યમાં કયો ભાવ જગાડાયો છે? તો આપણે કાવ્યની અંદર જોયું તો પ્રશ્નાર્થવાળી પંક્તિઓ આ પ્રમાણે છે. એક તો પેલું છે, કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક.
એ પછી બીજી પંક્તિ, એમાં તો શું બગડી ગયું, એમાં તે શી ખોટ? આ પ્રશ્નચિહ્નવાળા બધા જ શબ્દો છે. વચ્ચે નાનું ગામડું બેઠું, ક્યાં આવો છે લાભ? તો આ જે છે એ સ્વાધ્યાયનો પ્રશ્નચિહ્ન છે, તે તમે જોઈ શકો છો. એ પછી આ પંક્તિઓ દ્વારા ખુમારીનો ભાવ વ્યક્ત થયો છે. કવિએ અહીં પરમેશ્વરમાં ભરોસો રાખી નૈસર્ગિક વાતાવરણમાં સ્વમાનથી જીવન જીવવાની વાત કરી છે. તો આ રીતે આપણે એ પણ જોઈ લીધું. ત્યારબાદ છે કે ધૂળિયે માર્ગ, આ માર્ગે ચાલવાના કયા કયા ફાયદા કવિ ગણાવે છે? તો ધૂળિયે માર્ગ એટલે સાદું અને સાત્વિક જીવન. આ માર્ગે ચાલવાના બે લાભ છે. એમાં પહેલું, આપણા જેવું જ સાદું અને સાત્વિક જીવન જીવનાર માણસોનો સાથ મળી જાય તો આપણે પરસ્પર પ્રેમથી એકબીજાને ભેટીને પોતાના સુખ દુઃખની વાતો કરી શકીએ કે આપણે હળવા થઈ જઈએ. એ પછી છે ધૂળિયા માર્ગની અડખે પડખે ખુલ્લા ખેતરો હોય, ઉપર નીલરંગી આકાશ હોય અને વચમાં નાનકડું ગામ હોય. પ્રકૃતિને ખોળે રહેવાનો આવો લાભ બીજે ક્યાં મળવાનો? આથી કવિ ધૂળિયો માર્ગ પસંદ કરે છે. ચોથો પ્રશ્ન છે, કવિ પાસે શું નથી? એમની એમના મન પર શી અસર છે? તો કવિ પાસે થોડા સિક્કા, થોડી ચલણી નોટો નથી, છતાં એની કવિ પર કોઈ માઠી અસર થતી નથી. એમની પાસે પૈસા ન હોવાથી પોતાનું કાંઈ બગડી ગયું હોય કે પોતાનો કોઈ ખોટ પડી હોય એવું કવિને લાગતું નથી. એ પછી જૂથમાં ચર્ચા કરો એવો એક પ્રશ્ન છે. એમાં પહેલું છે કે પ્રકૃતિથી વિમુખ થવાથી આપણે શું શું ગુમાવી છીએ? તો એનો જવાબ છે, પ્રકૃતિથી વિમુખ થવાથી આપણે અનેક રમણીય દ્રશ્યો જોવાનો લાભ ગુમાવીએ છીએ. જેમ કે પહેલું છે, સવારે અને સાંજે ખેતરોમાં રેલાતો સૂર્યનો સોનેરી રંગનો તડકો, એ આપણે ગુમાવીએ છીએ. પછી બીજું છે, વસંત ઋતુમાં ખીલેલા પુષ્પોનો મહેક, એ પણ આપણે ગુમાવીએ. ત્રીજું છે, વર્ષા ઋતુમાં ખળખળ વહેતા ઝરણાનો મધુર કલરવ, ધરતી પર પથરાયેલું લીલુંછમ ઘાસ, ખેતરોમાં લહેરાતો હરિયાળી મોલ અને આકાશને સૌંદર્યથી મઢી દેતું સપ્તરંગી મેઘધનુષ, મોરનું કલામય અને મનમોહક નૃત્ય, કોયલના ટહુકા વગેરે, વૃક્ષોની શીતળ છાયા, વૃક્ષો દ્વારા મળતા રંગબેરંગી ફૂલો, જાત જાતના ફળો વગેરે આપણે ગુમાવીએ છીએ.
એ પછી સંતોષી નર સદા સુખી. તો વિદ્યાર્થી મિત્રો, એ પણ આપણે આપણે જે ઉપર પહેલો પ્રશ્ન જોઈએ તેની તેમ તમારે છે એ વર્ગની અંદર ચર્ચા કરવાની છે. એનો કોઈ સ્પેશિયલ ઉત્તર આપણે ન આપી શકીએ, એમાં વિદ્યાર્થી પ્રમાણે એના ઉત્તર છે બની શકતા હોય. હું માનવી માનવ થાય તો ઘણું, એનો પણ છે તમારે વર્ગની અંદર ચર્ચા કરવી જરૂરી છે. એ પછી ત્રીજો પ્રશ્ન છે જે વ્યાકરણને લગતો છે. ઉદાહરણમાં આપેલા પ્રાસયુક્ત શબ્દો વાંચો અને એના અન્ય શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. ઉદાહરણ છે રાંક અને આંક. આની અંદર આપણે પ્રાસયુક્ત શબ્દો આપણે કાવ્યની અંદર જોઈએ તો એક છે નોટ, ખોટ, બીજો શબ્દ છે માલકાલ, ત્રીજો છે સાત બાત, આભલાભ, હેત પ્રેત, વહાલ અને ચાલ, વહાલ ચાલ. તો આ રીતે પ્રાસયુક્ત શબ્દો જોયા. એ પછી છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. એમાં પહેલું છે માર્ગ, તો એનો સમાનાર્થી છે રસ્તો એટલે કે પંથ. બીજો શબ્દ છે ગરીબ એટલે કે રાંક અને નિર્ધન. હેત એટલે કે પ્રેમ અને સ્નેહ. સોનું એટલે કે હેમ એટલે કે કંચન. સાથનો સમાનાર્થી શબ્દ છે સંગાથ. ધોરણ આઠના તમામ વિદ્યાર્થી મિત્રોને આ પૂર્વ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણે તમને સ્વાધ્યાયના પ્રશ્નો લખવામાં ખૂબ સરળતા રહે, તમે શાંતિથી લખી શકો એટલા માટે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. હું આશા રાખું કે તમને બધાને આ વિડીયો ગમ્યો હશે. જો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.